નમસ્કાર દર્શક મિત્રો, જય શ્રી કૃષ્ણ. ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ પધારો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. તો દર્શક મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ સૂર્યગ્રહણ વિશે. સૂર્યગ્રહણ ક્યારે થવાનું છે, તેનો સમય શું રહેવાનો છે, પાળવાનું છે કે નહીં અને કઈ 6 રાશિઓ છે જે કરોડપતિ બનશે તેના વિશે વાત કરવાના છીએ. તો મારા વિડીયોમાં તમે અંત સુધી બન્યા રહેજો, તો તમને બધાને હું જણાવીશ. 21 સપ્ટેમ્બરના રોજ થવાનું છે વર્ષનું છેલ્લું ભયંકર સૂર્યગ્રહણ. આ 6 રાશિઓ બનશે કરોડપતિ, પર ફાડીને થશે ધનની વર્ષા. મિત્રો, 6 વર્ષ પછી જે આ વર્ષમાં 2025માં આ વર્ષનું છેલ્લું સૂર્યગ્રહણ થવા જઈ રહ્યું છે. આ સૂર્યગ્રહણ કઈ તારીખે થશે અને કયા કયા ક્ષેત્રમાં દેખાશે, સાથે આ સૂર્યગ્રહણની કઈ રાશિના લોકોને ધનની પ્રાપ્તિ થવાનું છે, આ તમામ જાણકારી આજે અમે તમને જણાવીશું. મિત્રો, વર્ષ 2025માં થનારું વર્ષનું છેલ્લું સૂર્યગ્રહણ ખૂબ જ ચમત્કારી સૂર્યગ્રહણ થવા જઈ રહ્યું છે. તેની અસર 12માંથી બારેય રાશિઓ પર પડવાની છે, કારણ કે આ અશ્વિન માસમાં સર્વ પિતૃ અમાસ્યા દિવસે પડી રહ્યું છે અને તેના પછીના દિવસથી શારદીય નવરાત્રિ શરૂ થશે. આવા દુર્લભ સંયોગમાં જો તમે લાભ મેળવવા માંગતા હો તો તમે આ જ્ઞાનવર્ધક માહિતીને 5 મિનિટ, 10થી 5 મિનિટ સુધી કાઢીને વાત ધ્યાનપૂર્વક સાંભળી લેજો. ભક્તો, આ કોઈ સામાન્ય સૂર્યગ્રહણ નથી, કારણ કે આ સૂર્યગ્રહણ પછી 6 એવી રાશિઓ છે જેમનું ભાગ્ય 21 સપ્ટેમ્બર 2025ના દિવસે બદલાવા જઈ રહ્યું છે. માતાઓ, બહેનો, અમે આપ સૌને જણાવી દઈએ કે વર્ષનું છેલ્લું સૂર્યગ્રહણ 21 સપ્ટેમ્બર રવિવારના દિવસે થશે. ગ્રહણ કેટલા સમયનું હશે અને ભારતમાં ક્યાં ક્યાં દેખાશે અને 12 રાશિઓમાંથી એવી ખૂબ ખુશનસીબ રાશિ કઈ છે કે જેમનું ભાગ્ય આ સૂર્યગ્રહણ પછી બદલાવાનું છે, એટલે કે તેમના ભાગ્યનો સાથ મળવાનો છે. પ્રિય ભક્તો, આ રાશિઓ લોકો ઉપર મહાદેવ ખૂબ જ જલ્દી પ્રસન્ન થવાના છે અને જે વ્યક્તિ પર મહાદેવની નજર પડી જાય છે તે વ્યક્તિનું નસીબ રાતોરાત ચમકી જાય છે. કારણ કે મિત્રો, અમે આપ સૌને જણાવી દઈએ કે આ કોઈ સામાન્ય સૂર્યગ્રહણ નથી, પરંતુ ખૂબ જ ઘાતક સૂર્યગ્રહણ થવાનું છે, કારણ કે 12 રાશિઓમાંથી 6 એવી ખુશ નસીબ રાશિઓ છે જેમનું ભાગ્ય આ સૂર્યગ્રહણ પછી બદલાય. ચાલો મિત્રો, અમે બધી વાતો તમને વારાફરતી જણાવી દઈએ કે સૂર્યગ્રહણનો સમય શું રહેશે અને સૂતક સમય શું રહેશે. પરંતુ તે પહેલાં તમને એક વિનંતી છે કે આ વિડીયોને એક લાઇક જરૂરથી કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં તમારા કુળદેવીનું નામ અને તમારી રાશિ કઈ છે તે પણ લખી નાખજો, જેથી અમે તમને તમારી રાશિના મુજબ વિષય ઉપાયો જણાવી શકીએ. અને હા મિત્રો, જો તમે આ અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને તમારા પર જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો મિત્રો, વધારે સમય બગાડ્યા વગર જ આ વિડીયોને શરૂ કરીએ. ભારતીય સમય અનુસાર આ વર્ષનું છેલ્લું સૂર્યગ્રહણ સપ્ટેમ્બરમાં થવા જઈ રહ્યું છે. આ શંકિક જે સૂર્યગ્રહણ હશે તેની અસર દુનિયાભરમાં થશે. ભારતીય સમય અનુસાર વર્ષનું છેલ્લું ગ્રહણ જે સૂર્યગ્રહણ અશ્વિન માસની સમાસની તિથિએ પડી રહ્યું છે. વર્ષનું છેલ્લું સૂર્યગ્રહણ ભારતીય સમય અનુસાર 21 સપ્ટેમ્બરે રાત્રે 11 વાગ્યાથી શરૂ થશે, જે મોડી રાત્રે 3 વાગ્યા અને 23 મિનિટ સુધી રહેશે. ભક્તો, ગ્રહણની કુલ અવધિ લગભગ 4 કલાકને 23 મિનિટ સુધી રહેશે. સૂર્યગ્રહણના સૂતક કાળનો સમય, જ્યારે ગ્રહણ શરૂ થાય ત્યારે તેના કેટલાક કલાકો પહેલાં સૂતક કાળ શરૂ થઈ જાય છે, જે ગ્રહણ સમાપ્ત થાય પછી સમાપ્ત થઈ જાય છે. સૂર્યગ્રહણનો સૂતક કાળ જે 12 કલાક પહેલાં શરૂ થઈ જાય છે. આ રીતે સૂતક કાળ 21 સપ્ટેમ્બરે સવારે 11 વાગ્યાથી શરૂ થઈને મધ્યરાત્રિના 3 વાગ્યાને 23 મિનિટ સુધી રહેશે. હવે વાત કરીએ કે આ સૂર્યગ્રહણ ભારતમાં ક્યાં ક્યાં દેખાશે. પણ તે પહેલાં અમે આપ સૌને જણાવી દઈએ કે 12 કલાક પહેલાં સૂતક કાળ લાગી જાય છે, તો આ દરમિયાન ધર્મ કર્મ થતા નથી. પ્રિય ભક્તો, ગર્ભવતી મહિલાઓએ સૂતક કાળથી ગ્રહણ સુધી ખૂબ જ સાવધાની રાખવી જોઈએ. પરંતુ તે પહેલાં મિત્રો, 12માંથી 6 એવી રાશિઓ છે કે જેના પર તેની અસર પૂરેપૂરી રહેશે. માતાઓ તથા બહેનો, અમે તમને એ પહેલાં જણાવીશું કે આ ભારતમાં દેખાશે નહીં, પરંતુ તે પહેલાં આપણે જાણી લઈએ કે આ સૂર્યગ્રહણ પછી કઈ એ ભાગ્યશાળી રાશિ છે જેમનું જીવન આ સૂર્યગ્રહણ પછી બદલાવા જઈ રહ્યું છે. આ સૂર્યગ્રહણ પછી આ રાશિઓવાળાનું ભાગ્ય ચમકવા જઈ રહ્યું છે. અમે આપ સૌને જણાવી દઈએ કે ભગવાન શિવ આ 12 રાશિઓમાંથી કેટલીક રાશિઓવાળા પર ખૂબ જ વધુ પ્રસન્ન થવાના છે, જેનાથી હવે આ રાશિઓ લોકોના જીવનમાં બધા દુઃખ, દર્દ અને કષ્ટ દૂર થવાના છે અને આ રાશિઓ લોકોના જીવનમાં શિવજીના આશીર્વાદથી અપાર ખુશીઓ આવવાની છે, જેનાથી આ રાશિઓનું લોકોનું જીવન બદલાઈ જશે. પ્રિય ભક્તો, તે ખુશનસીબ અને ભાગ્ય રાશિઓ છે, ભાગ્ય રાશિ છે, જે ભાગ્યશાળી રાશિઓ છે એ કહીએ કે જેમણે ભગવાન શિવ ખૂબ જ જલ્દી ખુશ ખબરી આપવાના છે.
રાશિઓનું જીવન હવે બદલાવાનું છે. આ વિડીયોમાં અમે તમને એ રાશિઓ વિશે જણાવવાના છીએ, તેથી તમે આ વિડીયોમાં શરૂઆતથી અંત સુધી પૂરેપૂરો વિડીયો જોજો અને બિલકુલ પણ આ વિડીયોને તમે સ્કીપ ના કરો, કારણ કે આ વિડીયોમાં આ રાશિઓવાળા માટે ખૂબ જ મહત્વપૂર્ણ રહેવાનો છે. કારણ કે આ કોઈ સામાન્ય સૂર્યગ્રહણ નથી, પરંતુ આ રાશિઓનું ભાગ્ય સૂર્યગ્રહણ પછી બદલાવા જઈ રહ્યું છે. પ્રિય ભક્તો, વિડીયો શરૂ કરતા પહેલાં ભગવાન શિવના સાચા ભક્તો કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂર લખી દેજો, જેનાથી ભગવાન શિવના આશીર્વાદ તમને સીધા જ પ્રાપ્ત થઈ શકે. મિત્રો, હવે વાત કરીએ કે ભાગ્યશાળી રાશિઓ વિશે, તે જેમને ભગવાન શિવના આશીર્વાદ સૂર્યગ્રહણના પવિત્ર અવસર પર મળવાના છે. 21 સપ્ટેમ્બર રવિવારના દિવસે સર્વ પિતૃ અમાસના દિવસે થઈ રહ્યું છે સૂર્યગ્રહણ અને આ અવસર ભગવાન શિવની કૃપા પ્રાપ્ત કરવા માટે અત્યંત શુભ માનવામાં આવી રહ્યો છે. આ દિવસનું વિશેષ મહત્વ કારણ છે કે તેમના જે પહેલાં પછીના દિવસોથી શારદીય નવરાત્રિ શરૂ થશે. જી હા ભક્તો, આ પવિત્ર સૂર્યગ્રહણના દિવસે ભગવાન શિવ કેટલીક ખાસ રાશિઓ પર પોતાની અપાર કૃપા વરસાવવાના છે. હવે તમને અપાર ખુશીઓ જ ખુશીઓ મળવાની છે. પ્રિય ભક્તો, જેમને કે તમે બધા લોકો જાણો છો કે હિન્દુ ધર્મમાં ઘણા બધા દેવી દેવતાઓ મહત્ત્વ આપવામાં આવ્યું છે, જેમને તેમને જણાવી દઈએ કે આ દેવી દેવતાઓમાં એક ભગવાન શિવનું પણ નામ આવે છે. ભગવાન શિવજી એ જે માણસ પર મહેરબાન થઈ જાય છે તેના પર કોઈ પરેશાની આવતી નથી. જે લોકો ખોટા કામ કરે છે, પાપ કરે છે, બીજાને નુકસાન પહોંચાડે છે, ભગવાન શિવ તેમને દંડ આપે છે. તમને જણાવી દઈએ કે ભગવાન શિવની કૃપાથી 12 રાશિઓમાંથી કેટલીક રાશિઓ પર ખૂબ જ બધું પ્રસન્ન થવાના છે. આ રાશિઓના જે જીવનમાં કોઈ પણ વસ્તુની કોઈ કમી હવે નહીં રહે. તમને જણાવી દઈએ કે ભગવાન શિવ હવે આ રાશિઓ પર પોતાની કૃપા વરસાવવાના છે. જી હા ભક્તો, આ અસરથી રાશિઓવાળાને જે જીવનમાં હવે ખુશીઓ જ ખુશીઓ આવવાની છે. અને જણાવી દઈએ કે ભગવાન શિવની વિશેષ કૃપા આ રાશિઓ પર થવાની છે. ભગવાન શિવની કૃપા આ રાશિઓવાળાના જીવનમાં બધા દુઃખ, દર્દ અને કષ્ટ દૂર થવાના છે. આ રાશિઓના ભગવાન શિવના આશીર્વાદથી અનેક પ્રકારના લાભ, ધન અને લાભ પર મોટી મોટી સફળતાઓ પ્રાપ્ત થવાની છે, જેનાથી આ રાશિઓનું જીવન બદલાઈ જશે. પ્રિય ભક્તો, જે ખુશનસીબ ભાગ્યશાળી રાશિઓ વિશે અમે વાત કરી રહ્યા છીએ, જે ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિઓ પર ભગવાન શિવની કૃપા થવાની છે. તે ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિઓમાંથી જે પહેલી રાશિ આવે છે, રાશિ છે પેલી વૃષભ રાશિ. વૃષભ રાશિઓવાળાને જે જણાવી દઈએ કે ભગવાન શિવની કૃપાથી ખૂબ જ જલ્દી તમને કોઈ શુભ સંદેશ મળવાના યોગ્ય બની રહ્યા છે. જે ભક્તો તમારા દ્વારા કરવામાં આવેલી મહેનતોને હવે તમારે ફાયદો પ્રાપ્ત થશે. તમને જણાવી દઈએ કે ભગવાન શિવની કૃપા તમારી આર્થિક સ્થિતિ પહેલાં કરતાં સારી થશે. તમારા અટકેલા કાર્યો હવે પૂરા થશે. સાથે જ આ રાશિના લોકોને અનેક પ્રકારના લાભ, ધન લાભ અને મોટી સફળતાઓ પ્રાપ્ત થવાની છે. જી હા પ્રિય ભક્તો, તમારા પરિવાર અને જીવનસાથીનો પૂરેપૂરો સહયોગ પ્રાપ્ત થશે. તમારી મધુર વાણીને કારણે તમારા બધા કાર્યો પૂરા થઈ જશે. ભગવાન શિવની વિશેષ કૃપા તમારા ઉપર બની રહી છે, જેને કારણે તમારી ધન સંબંધિત જે પણ કાંઈ પરેશાનીઓ છે તે બધી પરેશાનીઓ દૂર થશે અને સાથે જ જે પણ કાર્ય તમારા વર્ષોથી અટકેલા હતા તે કાર્ય પણ તમારા સફળતાપૂર્વક પૂરા થશે. અને તમને જણાવી દઈએ કે ભગવાન શિવની વિશેષ કૃપા વૃષભ રાશિઓવાળા લોકો ઉપર બની રહી છે. તમે તમારા જીવનમાં ઉચ્ચ સફળતા પ્રાપ્ત કરશો અને તમે તમારી સફળતાઓને હવે ઝંડો ગાડી જે દેશો પર આખી દુનિયા હવે તમારી જલવો જોશે. કેમ એમ કે કહેવું છે કે ખોટું નહીં કોઈ પણ, ભગવાન શિવના આશીર્વાદથી હવે તમારા માટે સમય ખૂબ જ સારો સાબિત થવાનો છે. મિત્રો, આગળની રાશિ વિશે જાણતા પહેલાં તમે કોમેન્ટ બોક્સમાં તમારું નામ અને રાશિ જરૂરથી જણાવજો, જેથી આ દિવસો તમારે ક્યારેય વિશેષ ઉપાયો કરવા જોઈએ, જેથી કરીને તમને તેનો પૂરો ફાયદો થાય છે. અને તમને જણાવશું કે તો જો ત્યારે જે કોમેન્ટ બોક્સમાં તમારી રાશિ લખી દેજો. ભક્તો, આ યાદીમાં જે આગળની રાશિ આવે છે તે કન્યા રાશિ. પ્રિય ભક્તો, કન્યા રાશિઓને જણાવી દઈએ કે ભગવાન શિવની વિશેષ કૃપા તમારા ઉપર બની રહી છે. કન્યા રાશિઓ વાળા જે તમને જણાવી દઈએ કે ફક્ત તમને લાભ થશે એટલું જ નહીં, પરંતુ તમારા વેપારમાં પણ ખૂબ વૃદ્ધિ થશે. આ ઉપરાંત જે લોકોની નોકરી પર કરે છે તેમની નોકરીમાં પદોન્નતિ જે સાથે સાથે પગારનો વૃદ્ધિના પણ પૂરેપૂરા યોગ બની રહ્યા છે. સાથે જ જે લોકો વિદેશમાં નોકરી કરવાનું સ્વપ્ન જોઈ રહ્યા છે તેમનું પણ આ સ્વપ્ન પૂરું થવાના યોગ બની રહ્યા છે. ભક્તો, ભગવાન શિવની વિશેષ કૃપા કન્યા રાશિઓ લોકોવાળા ઉપર બનવાની છે. સાથે જ જે લોકો વેપાર કરે છે તેમને વેપારમાં વધુ નફો થશે. ધન લાભની પ્રાપ્તિના અનેક અવસર કન્યા રાશિઓવાળા હવે તમને જે મળવાના છે. તે જે સાથે જે લોકોને સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખે છે તેમને સંતાન પ્રાપ્તિ થશે અને સાથે જ તેમના ઘર પરિવારમાં ખુશનુમા માહોલ રહેશે, પ્રેમ સંબંધમાં મજબૂત થશે અને તમારા બધા કાર્યો સફળતાપૂર્વક પૂરા થઈ જશે. સાથે જ જે લોકો નવું વાહન લેવાના આયોજન કરી રહ્યા છે તે તો યોજના પણ તેમની અવશ્ય સફળ બની રહી છે. અને પ્રિય ભક્તો, ભગવાન શિવની કૃપા દ્રષ્ટિ તમારા ઉપર બની રહી. ભગવાન શિવના આશીર્વાદથી હવે તમારી તમામ મનોકામનાઓ પૂરી થશે અને તમને તમારા જીવનમાં અનેક પ્રકારના ધન લાભ અને સફળતાઓ પ્રાપ્ત થવાની છે, જેનાથી કન્યા રાશિવાળાનું જીવન, તમારું જીવન બદલાઈ જશે. તો મિત્રો, આગળની રાશિ વિશે જાણતા પહેલાં તમે અમને કોમેન્ટ બોક્સમાં તમારું નામ અને રાશિ જરૂરથી જણાવજો, જેથી આ દિવસે તમારે કયા વિશેષ ઉપાયો કરવા જોઈએ જેથી કરીને તમને તેનો પૂરેપૂરો ફાયદો થાય તે અમે તમને જણાવશું. તો અત્યારે જ કોમેન્ટ બોક્સમાં તમારી રાશિ લખી દેજો. આ યાદીમાં જે આગલી રાશિ છે તે મેષ રાશિ. મેષ રાશિઓને જે વાળાઓને જણાવી દઈએ કે ભગવાન શિવની કૃપાથી તમારા લોકો માટે સમય ખૂબ જ સારો છે અને આવવાનો છે. જી હા ભક્તો, તમારા ઉપર ભગવાન શિવ તમારા ઉપર ખૂબ જ પ્રસન્ન છે. તમારા માન સન્માન અને પ્રતિષ્ઠામાં ખૂબ વૃદ્ધિ થશે. મેષ રાશિવાળાઓને જેને જ કારણે સમાજમાં તમારી પ્રશંસા કરવામાં આવે છે અને ભગવાન શિવની કૃપાથી તમને હવે સફળતાના નવા અવસર પ્રાપ્ત થવાના છે. તે અવસરોને પ્રાપ્ત કરીને તમને તમારા જીવનમાં આગળ વધશો. અને જણાવી દઈએ કે જે તમારા કાર્યો અટકેલા હતા તે હવે સમયસર પૂરા થવાના છે. અને જે તમને જણાવી દઈએ કે જે કાર્ય તમારા પર શરૂ કરવા માંગો છો તે કાર્યને પણ સફળતાપૂર્વક પૂરા કરી શકો છો. જી હા પ્રિય ભક્તો, ભગવાન શિવના આશીર્વાદથી તમારા આવકના સાધનોમાં વૃદ્ધિ થશે. ભગવાન શિવના આશીર્વાદથી તમને ધન લાભ પ્રાપ્તિના અનેક અવસરો પ્રાપ્ત થશે. તમારા ઘર પરિવારમાં ખુશનુમા માહોલ રહેશે. સાથે જ તમારા કારોબારમાં વૃદ્ધિ થશે. સામાજિક ક્ષેત્રમાં સફળતા પ્રાપ્ત થશે. અચાનકથી ધન લાભ પ્રાપ્તિની સંભાવના બની રહી છે. કોઈ યોજના બનાવી રહ્યા છો તો આ યોજના તમારી અવશ્ય સફળ થશે. ભક્તો, ભગવાન શિવની વિશેષ કૃપા મેષ રાશિવાળાઓ તમારા ઉપર બની રહી છે. સમય હવે તમારા સંપૂર્ણ પક્ષમાં છે, તો સમયનો તમને ભરપૂર લાભ ઉઠાવો અને આ સમયને તમારા હાથમાંથી જવા ન દેશો. જી હા પ્રિય ભક્તો, આ યાદીમાં જે આગલી રાશિ આવે છે તે રાશિ છે મકર રાશિ. મકર રાશિવાળાઓને જણાવી દઈએ કે આ તમારા ઉપર ભગવાન શિવની અપાર કૃપા દ્રષ્ટિ બની રહી છે.
જેને કારણે તેમને લાભ ધન પ્રાપ્તિ થવાની સંભાવના છે. તમને જણાવી દઈએ કે ભક્તો, મકર રાશિના લોકોને વેપાર અને વ્યવસાયમાં વૃદ્ધિ થશે. જે લોકો નોકરી કરે છે તેમને પદમાં પ્રગતિ મળશે. જે લોકો વિદેશમાં રહીને નોકરી કરવા માંગે છે અથવા ભણવા માંગે છે તે લોકોને વિદેશમાં નોકરી અને અનેક જે ભણવાની સંભાવના બની રહી છે. સાથે જ આ રાશિવાળા જે લોકોની આવકમાં વૃદ્ધિ થશે અને જે લોકો વેપારી છે તેમને વેપારમાં વધારે નફો થવાની સંભાવના બની રહી છે. તમે તમારા બધા કાર્યોને સફળતાપૂર્વક પૂરા કરશો. ભગવાન શિવની વિશેષ કૃપા મકર રાશિવાળાઓને તમારા ઉપર બની રહી છે, જેને કારણે તમારા જીવનમાં બધા દુઃખ, દર્દ અને કષ્ટ દૂર થવાના છે અને તમને તમારા જીવનમાં ફક્ત ખુશીઓ જ ખુશીઓ મળવાની છે, જેને કારણે મકર રાશિવાળાઓનું તમારું જીવન બદલાઈ જશે. અને મકર રાશિઓવાળાને જણાવી દઈએ કે ભગવાન શિવની કૃપાથી હવે તમને ખૂબ જ જલ્દી સારા સમાચાર મળવાના યોગ બની રહ્યા છે. જી હા મિત્ર, પ્રિય મિત્રો અને ભક્તો, તમને જણાવી દઈએ કે તમારી મહેનતનું હવે ફળ તમને મળવાનું છે અને જે તમે મહેનત કરી છે તેનું ફળ હવે તમને પ્રાપ્ત થશે, જેને કારણે તમારી ખુશીઓનું ઠેકાણું નહીં રહે. તમને જણાવી દઈએ કે હવે તમારા અટકેલા કાર્યો ભગવાન શિવના આશીર્વાદથી સમયસર પૂરા થશે અને તમારા પરિવાર તથા મિત્રોની પૂરો સાથ મળશે. ભક્તો, તમને જણાવી દઈએ કે તમારા લોકો ઉપર ભગવાન શિવની કૃપા અસર બની રહી છે અને ભગવાન શિવની કૃપાથી તમારા ધન સંબંધિત બધા કાર્યોને સફળ કાર્યોમાં સફળતા મળશે, તે બધા પૂરા થઈ જશે અને ધન પ્રાપ્તિના અનેક અવસર પ્રાપ્ત થશે અને ધનમાં વૃદ્ધિ થશે અને અનેક પ્રકારના લાભ, ધન લાભ અને મોટી મોટી સફળતાઓ તમને હવે પ્રાપ્ત થવાની. ભગવાન શિવની કૃપા તમારા ઉપર વિશેષ રૂપથી બની રહી છે. સાથે જ તમને જણાવી દઈએ કે જે લોકો નોકરી કરે છે અને તેમને નોકરીમાં પદોન્નતિ સાથે સાથે પગારની વૃદ્ધિના પણ યોગ બની રહ્યા છે. જી હા ભક્તો, આ યાદીમાં જે આગલી રાશિ આવે છે તે રાશિ છે કુંભ રાશિ. કુંભ રાશિઓને જણાવી દઈએ કે ભગવાન શિવની કૃપાથી તમારા જીવનમાં હવે ખુશીનો ભંડાર આવવાનો છે. જી હા ભક્તો, ભગવાન શિવ તમારા ઉપર ખૂબ જ પ્રસન્ન થવાના છે. તમારા જીવનમાં હવે તમને ખૂબ મોટી ખુશ ખબરી મળવાની છે, જેને કારણે તમારું જીવન બદલાઈ જશે. ભક્તો, તમને જણાવી દઈએ કે કુંભ રાશિવાળાઓને તમે જે મહેનત કરી રહ્યા છે તે મહેનતનું પણ હવે તમને ફળનું પ્રાપ્ત ફળ મળવાનું છે. સાથે જ જે તમારા અટકેલા કાર્યો તે કે કાર્યો પણ તમારા સફળતાપૂર્વક પૂરા થશે અને સાથે જ જે લોકો વેપાર કરે છે તેમને વેપારમાં લાભ મળશે. તેમનો વેપાર દિવસોમાં જે રાત્રે પણ ચાર ગણી પ્રગતિ કરશે. કુંભ રાશિવાળા લોકોના જીવનમાં ચારેય તરફથી ખુશીઓ જ ખુશી આવવાની છે. ભક્તો, ભગવાન શિવ તમારા ઉપર ખૂબ જ પ્રસન્ન છે. સાથે જ લોકોને નોકરી કરે છે તેમને નોકરીમાં પ્રમોશન તથા પગાર વૃદ્ધિના યોગ બની રહ્યા છે. સાથે જ જે લોકો નોકરીમાં શોધે છે તેમને મનગમતી નોકરી પણ મળી જશે. અને જણાવી દઈએ કે તમારા કોઈ પણ પૈસા અટકેલા છે તેઓ તમને જલ્દીથી પાછા મળી જશે. પ્રિય ભક્તો, સાથે જ તમારા વેપારમાં જે પણ અડચણો આવી રહી છે તે હવે સમાપ્ત થઈ ગઈ છે. તમારા જીવનમાં ખુશીઓ જ ખુશીઓ. હવે કુંભ રાશિઓ વાળાને જે તમારા જીવનમાં એક નવી ખુશીઓનો અહેસાસ અનુભવશો. ભગવાન શનિદેવની વિશેષ કૃપા કુંભ રાશિઓ વાળાને બની રહી છે અને સમય તમારા માટે સોનાનો સૂરજ લઈને આવ્યો છે. તો આ સમયનો ભરપૂર લાભ ઉઠાવો અને સમયને હાથમાંથી જવા ન દો. અને ભક્તો, આ યાદીમાં જે આગલી રાશિ આવે છે તે છે સિંહ રાશિ. સિંહ રાશિઓ વાળાને જણાવી દઈએ કે ભગવાન શિવની કૃપાથી તમારા માટે સમય હવે ખૂબ જ શાનદાર થવાનો છે. તમને જણાવી દઈએ કે તમને ફક્ત માનસ જે સન્માન જે માણસનું છે મળી રહ્યું નથી, પરંતુ સમાજ દ્વારા ઘણી તમારી પ્રશંસા કરવામાં આવે છે. આ સાથે જ તમને ઘણા લાભ, ધન લાભ થશે અને એક તરફ પરિવારમાં ખુશીનો માહોલ બન્યો છે અને બીજી તરફ વેપારમાં વૃદ્ધિ થશે. સિંહ રાશિઓવાળાને હવે તમને ચારેય તરફથી લાભને લાભ થવાનો છે. ભગવાન શિવની કૃપા તમારા ઉપર બની રહેવાની છે. સાથે સાથે નોકરીની લાભ તમને મળવાની છે અને નોકરીમાં પદોન્નતિની સાથે સાથે પગારની વૃદ્ધિ પણ થશે. સિંહ રાશિઓવાળાને જણાવી દઈએ કે ભગવાન શિવની કૃપા તમને હવે તમારા ધન માટે જે ધનની પ્રાપ્તિ માટે નવા અવસરો લઈને આવ્યા છે. આ છેલ્લી યાદીમાં જે છેલ્લી ભાગ્યશાળી રાશિ છે જે છે મિથુન રાશિ. મિથુન રાશિવાળાઓને લોકોને આવનાર સમયમાં તમારા જીવનમાં અને નોકરીમાં પદોન્નતિ મળશે. વેપારમાં અચાનક લાભ થશે. આર્થિક સ્થિતિ પહેલાંથી ખૂબ જ મજબૂત બનશે. અધૂરા આર્થિક કાર્યોમાં હવે સમય પર પૂરા થઈ જશે. પરિવારમાં સુખ શાંતિનું જે અને આનંદનો વાતાવરણ બની જ રહેશે અને કોઈ મોટી ખુશખબર તમને મળવાની છે અને ભગવાન શિવની કૃપાથી તમારા બધા કાર્યો સફળતાપૂર્વક પૂરા થશે. વ્યવસાયમાં અચાનક લાભની પ્રાપ્તિ થશે. ભગવાન શિવની વિશેષ કૃપા મિથુન રાશિઓવાળાને જીવનમાં પણ અપાર ખુશીનું આગમન થવાનું છે. તમારા જીવનમાં ફક્ત ખુશીઓ જ ખુશી આવવાની છે. આ યોજનામાં હવે સફળ થશે. સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખતા મિથુન રાશિવાળાનો લોકો આ સુખ શાંતિ પ્રાપ્ત કરશે અને ઘર પરિવારમાં સુખ સમૃદ્ધિનું વાતાવરણ બની રહેશે. પ્રેમ સંબંધમાં તમે પણ મજબૂત બનવાના છો. તમારા બધા કાર્યો હવે સફળતાપૂર્વક પૂરા થશે. ભગવાન શિવની કૃપા દ્રષ્ટિ તમારી બધી મનોકામના પૂરી થવાની છે. તમારા જીવનમાં અનેક પ્રકારના લાભ, ધન, સફળતા અને સુખ શાંતિ જે પ્રાપ્તિ થશે તેનાથી મિથુન રાશિઓવાળાનું જીવન સંપૂર્ણપણે બદલાઈ જશે. જી હા ભક્તો, આ બધી ભાગ્યશાળી રાશિઓ છે ની પર ભગવાન શિવની કૃપા, વિશેષ કૃપા થવાની છે. આ રાશિઓવાળાનું ભાગ્ય સૂર્યગ્રહણ પછી સંપૂર્ણપણે બદલાઈ જશે. તમારા જીવનમાં હવે ખુશીઓ જ ખુશીઓ ફેલાવાની છે. ભગવાન શિવની અસીમ કૃપાથી તમને અનેક પ્રકારના લાભ, ધન અને સફળતાનો પ્રાપ્ત થશે. પ્રિય ભક્તો, આ વખતનું સૂર્યગ્રહણ મુખ્ય રૂપે ઓસ્ટ્રેલિયા, ન્યૂઝીલેન્ડ, દક્ષિણ દિશા, પ્રશાંત મહાસાગર અને એન્ટાર્કટિકામાં દેખાશે. ભારત અને એશિયામાં દેશોમાં તે સમયે સૂર્યગ્રહણ પહેલાં જ અસ્ત થઈ ચૂક્યો હશે, તેથી ભારતમાં આ ગ્રહણ દેખાશે નહીં અને સૂતક કાળ પણ માન્ય નહીં હોય. તેમ છતાં તમને એ ધ્યાન રાખવાનું છે કે સૂર્યગ્રહણની અસર આ ભાગ્યશાળીઓ રાશિ પર પૂરેપૂરી જરૂર રહેશે. મિત્રો, આ જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને શેર જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી અને હર હર મહાદેવ જય જરૂરથી લખજો અને સાથે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલા બેલ આઇકોનને પ્રેસ કરી ઓલ ઉપર સેટ કરી દેજો, જેથી તેમને આ નવા વિડીયોની નોટિફિકેશન તરત તમને મળી શકે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. ફરી મળીએ બીજા નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ.